Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. હાલેલુયા. જે ઈશ્વર છે, જે ખરેખર પ્રભુ છે અને જે ખરેખર ઈશ્વર છે. હાલેલુયા. જેમની સમક્ષ તમને ને મને આજે સવારમાં નમવાને માટે, તેમનું ભજન કરવાને માટે તક મળી છે, તેના માટે જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. આપણે સર્વ સાજા, ભલા, તંદુરસ્ત છે. હાલેલુયા. તેના માટે પ્રભુમાં આનંદ કરીએ. બાકી જે આજના દિવસની આપણી જરૂરિયાતો છે, આજના દિવસમાં તમને કે મને જેની અગત્યતા છે, તે બાબતો આપણા પ્રભુથી અજાણ નથી. હાલેલુયા. માટે દુખી ના થઈ, હતાશ ન થઈ, પણ આનંદ સાથે પ્રભુમાં આગળ વધીએ. યોહાનની સુવાર્તામાં પ્રભુ કહે છે, જેઓ મારી આજ્ઞા માને છે તે મારા મિત્ર છે, તે મને ઓળખે છે, તે મારા પર પ્રેમ કરે છે. હે? અને આપણે પ્રભુની આજ્ઞા માનીએ, આપણો વધસ્તંભ ઉંચકીને તેમની પાછળ ચાલીએ, તેમને દેવના દીકરા તરીકે કબૂલ કરીએ અને એ સર્વ બાબતો જે તેઓ પસંદ કરતા નથી એનાથી દૂર રહીએ. અઘરું હોઈ શકે પણ મુશ્કેલ નથી. અઘરું એટલા માટે કહેવા માંગુ છું કે ચાર નહીં, જાણે છ એ છ દિશામાંથી બધી આવતી હોય નહીં. ઘણીવાર આપણે નાના બાળકોને જોઈએ ત્યારે એવા અમુક શબ્દો બોલે, અમુક એવી વાત કરે, આપણે પૂછી બેસીએ છીએ, સહજતાથી પૂછી બેસીએ છીએ, નહીં બેટા, આવું કોણે શીખવાડ્યું, ક્યાંથી સાંભળ્યું? વાતાવરણમાં છે, વાતોમાં છે, ચલચિત્રોમાં છે, ટીવીમાં છે, મોબાઈલમાં છે, તમે એવી એપ્લિકેશનોમાં છે.
પણ આપણે શુદ્ધ રહીએ, પવિત્ર રહીએ. પ્રભુનું વચન આપણને એક જગ્યા પર શીખવાડે છે, તમારો પિતા જેવા પવિત્ર છે એવા પવિત્ર બનો. અને જ્યારે આપણે આ પ્રમાણે કરીએ છીએ ત્યારે હું તમને સાચે જ કહું છું, ઘણા બધા આશીર્વાદો આપણે આપણા ઈશ્વર પાસેથી પ્રાપ્ત કરીએ. એવા આશીર્વાદો કે જે બીજા મેળવી તો શકતા નથી અને એને બીજી કોઈ પણ રીતે ખરીદી શકાતા નથી, મેળવી શકાતા નથી, સિવાય કે આપણે ઈશ્વરને પ્રસન્ન કરીએ છીએ અને પ્રભુ આપણને આપે છે. એને મૂલ્ય આપીને ખરીદી શકાતું નથી. એવા અદ્ભુત આશીર્વાદો આપણા જીવનની અંદર આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. Hallelujah, praise the Lord. Dawood વિશે આપણે જાણીએ છીએ નહીં, અને ઘણી બધી બાબતો દાઉદ રાજા વિશે આપણે સાંભળીએ છીએ, બોલીએ છીએ, વાત કરીએ છીએ. ઘણીવાર દાઉદના પાપ વિશે તેના પર પણ વાત થતી હોય. એટલે ઘણી બધી વખત એવી બાબત પણ, નકારાત્મક બાબત પણ હાઇલાઇટ થતી હોય છે નહીં. દાઉદની ભૂલ, દાઉદનું પાપ, ઉરિયા હિત્તીની પત્ની સાથે. પણ વાલા મિત્રો, આપણે એમના જીવનમાં જે બાબત જે અંતના સમયમાં હતી એ બહુ ઓછા લોકો યાદ કરે છે. જ્યારે દાઉદ રાજાના ઈશ્વર ભક્ત દાઉદ કહીએ, પ્રભુનો મનગમતો માણસ કહીએ, એમના દિવસો જ્યારે પૂરા થવાના હતા ત્યારે એના બધા જે એની સાથેના અધિકારીઓ, રાજાના જે બધા સહાયકો બધા કહે છે કે આપણે જુવાન સ્ત્રી લાવીએ, જુવાન છોકરી લાવીએ, એને શરીરમાં હૂંફ મળે, પણ એ કોઈ પણ પ્રકારે એવું પાપ કરતો નથી. એ બાબત બહુ ઓછા લોકો એને હાઇલાઇટ કરે છે કે દાઉદ જ્યારે પ્રભુની પાસે જવાના હતા, એમના દિવસો પૂરા થવાના હતા, ત્યારે એમણે કોઈ પણ એવું પાપ ન કર્યું.
Praise Lord. શુદ્ધ રહ્યા, પવિત્ર રહ્યા. પસ્તાવા બાદ નું જે જીવન હતું, નવું જીવન જે પ્રભુએ તેમને આપ્યું હતું, સુલેમાનને પણ દીકરા તરીકે આપ્યો હતો અને જાણે પ્રભુએ બધું સારું કર્યું હતું. એ પછી તેઓ પ્રભુને વફાદાર રહ્યા, એવું કંઈ ન કર્યું. હાલેલુયા. અને ઘણી એવી બાબતો છે કે જે ઈશ્વર નોંધમાં લે છે. હાલેલુયા. ઘણીવાર નાની નાની બાબતો છે, કુટેવો છે આપણામાં, પણ એ કુટેવો આપણા કેટલા બધા આશીર્વાદો રોકી લે છે. હું તો આળસને પણ કુટેવ કહું છું. ઘણી એવી બાબતો છે કે જે આપણને ઈશ્વરથી દૂર લઈ જાય છે, એક પવિત્ર જીવન જીવતા રોકી લે છે. મોબાઈલના દૂષણને આપણે નજરઅંદાજ કરી શકતા નથી. હું દૂષણ એટલા માટે કહું છું કારણ કે એમાંથી ઘણી બધી બાબતો ખરાબ આવે છે, સારી પણ છે. જેઓ સારું અનુકરણ કરે એની માટે પ્રભુની સ્તુતિ થાવ. પણ ટેકનોલોજીના જમાનામાં સ્કૂલમાં જ એ પ્રકારનું હોમવર્ક, લિંક, વિડીયોઝ આપવામાં આવતા હોય, જોવા માટે કહેવામાં આવતું હોય નહીં, એટલે ઘણીવાર બાળકો સારું પણ કરે અને માતા પિતાની નજર ના હોય તો ખરાબ પણ કરી શકે છે. પણ વાલા મિત્રો, આપણે શુદ્ધ રહીએ, કશું અશક્ય નથી. આપણે જાતે નથી કરી શકતા તો આપણે પ્રભુની સહાય માંગીએ. હાલેલુયા. મને પણ આદત હતી પડીકી ખાવાની. રાત અને દિવસ કન્ટિન્યુઅસ મારા મોંની અંદર પડીકી હોય. મારું સુવાનું બિછાનાના નીચે એમને એમ 100-200 કાગળિયા પાન મસાલાના પડેલા હોય. મિત્રો, જો પ્રભુની પાસે મદદ માંગીએ છે તો કુટેવોમાંથી, ખરાબ આદતોમાંથી પ્રભુ છોડાવવાનું જાણે છે.
પણ જો આપણે પોતે શુદ્ધ અને પવિત્ર પ્રભુની સમક્ષ રહીશું, પોતાને રજૂ કરીશું, તો એનો મોટો આશીર્વાદ છે. હાલેલુયા. અને એ આશીર્વાદ એવો હશે જાણે બધા પ્રશ્નો તેના જવાબ આપણને મળી જશે, પ્રશ્નો દૂર થઈ જશે અને ઘણું બધું એવું આપણે મેળવી શકીશું. ઘણા બધા એવા આશીર્વાદો પ્રભુ પાસેથી મેળવી શકીશું કે જે તમારી અને મારી કલ્પનાના બહારના હશે. Hallelujah, praise the lord. જો આપણને લાગે છે આપણામાં કોઈ દૂષણ છે, કુટેવ છે, તો આજે દૂર કરીએ અને પવિત્ર બનીને આપણા પ્રભુની પાછળ ચાલીએ. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર નવા દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમે આ દિવસમાં તમારી સમક્ષ નમેલા છે, તમારા નામમાં આજના દિવસની શરૂઆત કરીએ છીએ. ત્યારે પ્રભુ, હવે તમે અમારો કંટ્રોલ લો અને પ્રભુ, એક શુદ્ધ અને પવિત્ર જીવન જીવવાને માટે તમે અમને સહાય કરો, મદદ કરો અને દરેક પ્રકારના દૂષણોથી અમને દૂર રાખો, અમને બચાવો. અને પ્રભુ, જેઓ એમાં ફસાયેલા છે જગત અને જગતના દૂષણોમાં, તમે એમને તેમાંથી બહાર કાઢો, છોડાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, માણસો માટે જ્યારે આ બધી બાબતો અશક્ય બની જાય છે, ત્યારે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે તમને બધું શક્ય છે. તમે કૃપા કરો, દયા કરો અને દરેક એવા લોકો જે બુરી સંગતમાં, વ્યસનોમાં, સોબતોમાં, કુટેવોમાં, ખોટી આદતોમાં છે, પ્રભુ, તમે એમને છોડાવો અને પ્રભુ, તમારા બાળકો તરીકે શુદ્ધ અને પવિત્ર જીવન આપો. પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, જે લોકો માંદા છે પ્રભુ, હોસ્પિટલમાં છે પ્રભુ, આઈસીયુના રૂમમાં છે, હૃદય ધીમું પડી ગયું છે, નબળું થઈ ગયું છે, હૃદયનું ઓપરેશન થયું છે, 20%, 30%, 40%, 80%, 90% જ હૃદય ચાલી રહ્યું છે. પ્રભુ, હવે એ હૃદય નોર્મલ થઈ જાય, તમે જેવું બનાવેલું એવું હૃદય બની જાય, એના માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ.
હા પ્રભુ, લોહીના રોગોમાંથી, સિસ્ટમ્સના રોગોમાંથી અને પ્રભુ આંખોના તેજ ઘટવાથી, કાનની ધ્વનિ ઓછી થઈ જવાથી, લોહીનું પ્રમાણ ઓછું થવાથી, લકવામાંથી, ટ્યુમરમાંથી, કેન્સરમાંથી, કોલેસ્ટ્રોલ વધી ગયો છે પ્રભુ, લીવર ખરાબ થઈ ગયું છે, કિડનીઓ કામ કરતી નથી, ફેફસા કામ કરતા નથી, આંતરડામાં પાણી ભરાઈ ગયું છે, આંતરડામાં છાંદા પડ્યા છે, કરોડરજ્જુમાં મણકામાં ગાદી ઓછી થઈ ગઈ છે, લિક્વિડ ઓછું થઈ ગયું છે, દુખાવો છે, બેસાતું નથી, સખત માર વાગ્યો છે, બેઠો માર વાગ્યો છે, પડી જવાથી, લપસી પડવાથી ફ્રેક્ચર થયું છે પ્રભુ, અકસ્માત થયો છે, ચામડીના રોગો છે, ખંજવાળના રોગો છે, પાયરિયા છે અને પ્રભુ એવા ગુપ્ત રોગો છે, બોલી ન શકાય, કહી નહીં શકાય. પ્રભુ તમે એમને સાજા કરો પ્રભુ. તમારા લોહીનો દાવો કરીએ છીએ. તૂટેલા ઘરને જોડો પ્રભુ, ડિવોર્સને ખાલી કરો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના તમામ માર્ગોને તમે ખુલ્લા કરો પ્રભુ. જેઓ વિદેશમાં જઈ રહ્યા છે તેમને સલામત લઈ જાઓ, ત્યાં તેમને જોબ આપો, વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ કરાવો પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં પાસ કરાવો, આઈએલટીએસના બેન્ડ આપો, ખોટા તોમતો કોર્ટ કેસ એફઆઈઆરમાંથી તમે તેમનું રક્ષણ કરો, બચાવી લો, બહાર કાઢો, દેવાઓમાંથી બહાર કાઢો અને નાણાકીય આશીર્વાદ આપો, લોન આપો, મકાન આપો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ તમારી આગળ નમ્યા છે ત્યારે ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિધુરોની સાથે રહેજો, વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો. તમને બધું શક્ય છે એ વિશ્વાસ સાથે તમારી આગળ આ પ્રાર્થના રજૂ કરીએ છીએ પ્રભુ. તમને પુકાર કરી છે પ્રાર્થના દ્વારા પ્રભુ. મિનિસ્ટ્રીને પણ પ્રભુ તમે આશીર્વાદ આપો, વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબની સેવાને આશીર્વાદ આપો. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, તમારા મજૂર તરીકે કામ કરે છે, સુવાર્તાનું કામ કરે છે, મિનિસ્ટ્રીઓ ચલાવે છે પ્રભુ, સર્વને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદ આપો. સર્વની સેવાઓને આશીર્વાદિત કરો, અમારી પર સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ દરેક વિશ્વાસના ઘરના લોકોનું તમે ભરણ પોષણ કરો પ્રભુ. અમારી પણ પ્રભુ રોજની જરૂરિયાત પૂરી પાડો, મિનિસ્ટ્રીની અને મિનિસ્ટ્રીની ટીમની પણ સર્વ જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ.
આખો દિવસ હવે અમારી સાથે રહેજો. દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું નામ લઈને તેડી લાવજો. આ પળના મિનિટમાં થયેલા અમારા બધા પાપોને માફ કરજો માગતા પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.